મારું નામ નીતા કુમારી દિવ્યેશભાઈ છે. હું વાંસદા તાલુકાના લાચકડી ગામમાં રહું છું. આજે અમને અહીંયા કલેક્ટર કચેરીમાં મારી બેન જે એક્સપાયર થઈ ગયેલા બે હજાર અગિયાર છ બે હજાર બાવીસમાં, એમના વીમા પેટે સોલેશિયમ ફંડમાંથી બે લાખ મળવા પાત્ર છે, તો એનો હુકમ અમને આજે આપી દો છે, તો એ મારા પરિવાર માટે પરિવાર માટે મદદરૂપ થશે એવી હું આશા રાખું છું અને વીમા રકમ બદલ આપવા બદલ આભાર.
તમારા સેન્ટર પર. રોલ. સર, આજરોજ જે એવોર્ડ વિતરણ કરવામાં આવ્યો છે, કઈ રીતના એવોર્ડ આપવામાં આવ્યો, શાના?
ભારત સરકારની એક સ્કીમ છે Compensation to Victim Hit and Run Motor Accident Scheme બે હજાર બાવીસ. એમાં હિટ એન્ડ રનના કેસો જે હોય કે જે વાહન ઓળખાયું નથી, એક્સિડન્ટ કરી અને નાસી ગયું છે, એમાં કોઈનું મૃત્યુ થાય તો બે લાખ રૂપિયા સુધીની સહાયની ભારત સરકારની યોજના છે અને કોઈ ઈજાગ્રસ્ત હોય તો મેક્સિમમ પચાસ હજાર સુધીની આર્થિક સહાયની એમાં જોગવાઈ છે. જેમાં અત્રેની કચેરીમાં કુલ અઠ્યાવીસ ઓગણત્રીસ અરજીઓ હતી, જેમાં ઓગણીસ તારીખના રોજ કમિટીની મિટિંગ યોજાયેલ હતી. કમિટીમાં એકવીસ અરજીઓ મંજૂર કરવામાં આવી છે, બે અરજીઓ દફતરે કરવામાં આવી છે અને છ અરજીઓ રિપોર્ટ બાકી છે એટલે પેન્ડિંગ છે. આ એકવીસ જે મંજૂર કરવામાં અરજીઓ આવી છે તે પ્રત્યેકના વારસદારને બે લાખ રૂપિયાનું આર્થિક વળતર મંજૂર કરવામાં આવેલ છે. તેમને બધાને આજે હુકમોનું વિતરણ કરી દીધેલું છે. આ બે લાખની રકમ જીઆઈસી કાઉન્સિલ દ્વારા ડાયરેક્ટ એમના ખાતામાં નિફ્ટ દ્વારા નાખવામાં આવશે.